ખેડૂત મિત્રો, જે વાત કરવા જઈ રહ્યો છું એકદમ અગત્યની છે, ધ્યાનપૂર્વક સાંભળજો, તમારા હિતની વાત છે. ખેડૂતો, તમને જે આ વાત કરવા જઈ રહ્યો છું એ બરાબર સમજજો. હમણાં શિયાળુ સત્ર શરૂ થાય છે. વિધાનસભાનું આ શિયાળુ સત્ર સ્પેશિયલ સત્ર છે. સ્પેશિયલ સત્ર એટલે શું? જૂના કોઈ પણ કાયદાઓ હોય, પ્રવર્તમાન કોઈ પણ ચાલુ કાયદાઓ હોય, આવા કાયદાની કોઈ પણ શબ્દનો સુધારો, વાક્યનો સુધારો કે ફકરાનો સુધારો આ સ્પેશિયલ શિયાળુ સત્રમાં લઈ આવી શકાય. એના માટેની આ સ્પેશિયલ જોગવાઈ છે. તો ખેડૂતોને જેટલા પ્રાણ પ્રશ્નો છે એ હું તમને રજૂ કરું છું. આનાથી અનેક ફાયદા થશે, સરકારનું કામ સરળ થશે, પ્રજા ઉપરનું ભારણ ઘટશે, ખેડૂતો સુખી થશે, કજિયાઓનો નિકાલ થશે અને આખરે કોર્ટ કચેરીનું ભારણ પણ ઘટશે. એટલું જ નહીં, રેવન્યુ અધિકારીઓ, મામલતદાર, પ્રાંત અને કલેક્ટર આવા જે કેસના ભરાવાઓ સાંભળે છે એમાંથી એ નવરા થશે તો પ્રજા કલ્યાણની અન્ય કામો પણ થઈ શકે. આવા બહુવિધ હેતુથી ખેડૂતોના લાભાર્થે આ માહિતી આપું છું. તમે આ માહિતીને કાંઈ ન સમજાય તો એટલી ફોરવર્ડ કરજો કે કોઈ પણ ધારાસભ્ય જે છે આ તમારો પ્રશ્ન લઈ અને વિધાનસભાની અંદર રજૂ કરે તો આ સ્પેશિયલ શિયાળુ સત્રમાં એનો ઉકેલ આવી શકે છે. ખેડૂતો એવું નહીં માનતા કે રમણીકભાઈના આ વિડીયોનું કોઈ મૂલ્ય નથી, મારે આનો જસ જોતો નથી. કોઈ પણ ધારાસભ્ય આ રજૂઆત કરે અને મારા ખેડૂતોના પ્રાણ પ્રશ્નો જો હલ થાય, નવ દસ જેટલા મેં પ્રાણ પ્રશ્નો છે રજૂ કર્યા છે અને બધા આરામથી એનું સોલ્યુશન આવે એમ છે. આમાંથી બે ચાર પ્રશ્નોના નિકાલ થશે ને તો પણ ખેડૂતોનું કલ્યાણ થશે. ચાલો પહેલા વેલી વાત કરીએ તો વિધાનસભાના શિયાળુ સત્રની અંદર કોઈ પણ ધારાસભ્ય શાસક પક્ષનો હોય, વિપક્ષનો હોય, ચાહે અપક્ષવાળો હોય તો પણ એ રજૂ કરી શકે છે. મેઇન પ્રશ્ન એ છે કે કોઈ પણ નોંધને નામંજૂર શા માટે કરો છો? નોંધ નામંજૂર કરતા પહેલા ન્યાયની રૂહે એને લેખિતમાં જાણ કરો અને ક્ષતિપૂર્તિ કરવાનો મોકો આપો તો એ ખેડૂત જે છે એની નોંધ નામંજૂર નહીં થાય, અપીલ પણ કરવી નહીં પડે અને સિસ્ટમ ઉપરનું ભારણ ઘટશે. તો નોંધને નામંજૂર કરતા પહેલા એક પરિપત્ર બહાર પાડો કે નોંધ નામંજૂર કરતા પહેલા ખેડૂતને ક્ષતિપૂર્તિ કરવાનો પૂરતો ટાઈમ આપો. ચાલો બીજું વાત કરીએ, ટિપ્પણ રિલેટેડ, માપણી રિલેટેડ મોટાભાગના પ્રશ્નો છે. ટિપ્પણમાં સાંકળ કરીને માપ આવતા હતા, એક સાંકળ તેત્રીસ ફૂટ, કડી એટલે બે ફૂટ, તમે આરામથી તમારા શેઢાના માપ ગણી શકતા હતા. આજે માપણી કરાવો છો ટોટલ રિવેક્સેશન મશીન, અને એવા મશીન આવી ગયા છે કે મીટર એકનો હું સેન્ટીમીટરનો ફરક ન આવે તો પણ માપણી શીટમાં તમે ચતુર્સીમાના માપ નથી આપતા, નીચે સ્કેલ આપો છો. હવે સ્કેલની પટ્ટીની અંદર એ ખબર છે ને એક એમએમનો એને એનો ફરક તો હોય છે. હવે એક સેન્ટીમીટર બરાબર આટલા મીટર એમ લખો, ખેડૂત કેવી રીતે માપે? તમે માપણી શીટમાં ઉપર સીધા માપ આપી દો ને ચતુર્સીમાના. આનો સુધારો કરો કે ભાઈ જે રીતે સાંકળ કરીને માપ ટીપણમાં આપતા હતા એમ નવી માપણી એક પ્રકારનું નવું ટીપણ જ બને છે, કેજીપી દુરસ્તી બને છે ત્યારે તો એની અંદર સીધા ચતુર્સીમાની અંદર ચારેય દિશામાં કેટલા મીટર થાય છે સ્પષ્ટ ત્યાં લખીને આપો એટલે ખેડૂત નક્કી કરી શકે. ચાલો એક બીજી વાત કરું કે ભૂતકાળમાં જ્યારે જરીફની સાંકળ પડતી હતી ત્યાં દડી નાખવામાં આવતી હતી અને દડીથી માણસો બીતા હતા. આજે કોઈ સેનાથી બીતા જ નથી. તમે એક પરિપત્રની અંદર નવી જોગવાઈ કરો કે જ્યાં જરીફનું માપ પડે, એટલે અત્યારના સર્વેનું માપ પડે, ત્યાં કમસે કમ દડી તો નાખો. કબજો આપવાની હું વાત નથી કરતો, એટલો તો કાયદો હું જાણું છું કે કબજો ન છોડાવી શકાય, પણ તો દડી તો ઘાલવા દો. તો દડી નાખવા માટે જે છે એને સત્તા આપો. અને દડી ક્યાંય નાખતા જ નથી. પ્રાઇવેટ કયો તો આપણી ભૂંગળી ઘોઈ દે આમ કરીને આમ, એટલે બીજી વખત ખાલી પગ આવે ને તો નીકળી જાય. મોટી દડી નાખવાની વ્યવસ્થા કરો, ભલે ખેડૂતના ખર્ચે નખાવડાવો, ખેડૂત મજૂર હાજર રાખશે, પણ દડી નાખો. દડીને નુકસાન કરે તો પગલાં લો, ફોજદારી ફરિયાદ લો ને પેનલ્ટી નક્કી કરો. આવી પણ જોગવાઈ થઈ શકે. જો કજિયા ઓછા કરવા હોય તો સરકારનું કામ છે કે આવા બધા સુધારાઓ સમયાંતર કરવા પડે. ભૂતકાળમાં એ ચાલતું હતું, ક્યાં કોઈ એવો પરિપત્ર આવ્યો છે કે હવે દડી ન નાખવી એમ? જરીફની સાંકળથી માણસો વીતાતા, શા માટે નથી વીતા? તો કાયદાને માણસો ગોળીને પી જાય છે, જેમ એજ્યુકેટેડ થાય છે. તો એના માટે પણ આવી એક સુધારા જોગવાઈ કરી શકાય. હું ઘણા બધા સુધારા સૂચવું છું, જેટલા તમને વાયેબલ લાગે એટલા કરજો. પણ તમામ ધારાસભ્યોને રિક્વેસ્ટ કરું છું કે તમે આ વિધાનસભાના સ્પેશિયલ શિયાળુ સત્રમાં રજૂ કરો. અને તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ચોરે બેઠા બેઠા સરકારની ટીકા કરવાથી કાંઈ નહીં વળે. તમારું હિત જાળવવું હોય તો આ મારા વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો. આખા ગુજરાતમાં આ વિડીયો ફરવો જોઈએ અને વિધાનસભાની અંદર આવતા શિયાળુ સત્રમાં એની ચર્ચા થવી જોઈએ. ભલે રમણીકભાઈ કોટડિયાનું નામ ચર્ચામાં ન આવે, પરંતુ તમારો જે તકલીફવાળો મુદ્દો છે એ તો ચર્ચામાં આવવો જ જોઈએ અને એ જવાબદારી તમારા સૌની છે. ખેડૂત મિત્રો, જરીફની સાંકળની જેમ વાત કરી એવી રીતે બીજી વાત કરું કે ડીઆઈએલઆરના તમામ ડોક્યુમેન્ટ ઈ ધારાના જેમ ડોક્યુમેન્ટ ઓનલાઈન છે એમ બધા ઓનલાઈન કરો. જેમ કે તમારા સાત બાર આઠ અને ઉત્તરોત્તર હકપત્રક પાંચ રૂપિયા ભરીને મળે છે, તો એવી જ રીતે હવે નવા સાધનિક કાગળો પણ ઓનલાઈન કરો, એટલે કોઈના પગ પૂજવા ના જવા પડે. સાધનિક કાગળ જેને જરૂર પડે ઓનલાઈનથી કઢાવી લે, એના માટે જરૂર પડે તો તમે એનો મોબાઈલ નંબર નાખી અને કેપ્ચા કોડ નખાવડાવો, એટલે ખુફિયા બાબત જળવાઈ રહે. દરેક વસ્તુના સોફ્ટવેરમાં ઈલાજ છે. પાછા એવા નહીં કહેતા કે આમાં કોઈની પ્રાઇવેસી ન જળવાય. આજે કોઈ વસ્તુ એવી નથી કે પ્રાઇવેસી ન જળવાય. તમારા આધાર કાર્ડમાં સુધારા કરો, કેમ ગામ નથી કરી શકતા? તમે જ કરી શકો, તમને જ મળે. આવું બધું પણ થઈ શકે. મન હોય તો માળવે જવાય. અચ્છા, ચાલો બીજી વાત કરીએ કે જેમ ડીએલઆરના તમામ ડોક્યુમેન્ટ હાલીમાજી તમે એને ટિપ્પણ કહો કે જે કાંઈ કહો એ આ બધી વસ્તુ ઓનલાઈન અત્યારે જાઓ તો સ્કેન સ્કેન કરેલું છે એમાંથી જ પ્રિન્ટ કાઢી દે છે, તો બધા ઓનલાઈન કરો ને. એવી જ રીતે સીમખડો, આકારબંધ વગેરે વસ્તુઓ જે છે, જૂના માપણી રજિસ્ટર નકર ત્યાં લાઈનમાં ઉભા રહેવા માટે હું કામ જવું પડે ભાઈ? એની પાસે રોજના અમારા રાજકોટની વાત કરીએ તો પાંચસો પાંચસો અરજીઓ આવે છે. મહેકમ તો વધતું નથી, એટલે અધિકારીઓનો પણ વાંક નથી, વાંક સરકારનો છે. સરકારે સુધારો કરવો જોઈએ. બધું ઓનલાઈન કરી નાખો ઝડપથી. શા માટે ન થાય? ન થાય તો પ્રાઇવેટને કોન્ટ્રાક્ટ આપીને કરી શકાય. તો ઝડપથી આ બધું ઓનલાઈન કરો. અચ્છા, ચાલો નવી વાત કરીએ જે ઓલરેડી તમારી પાસે રેકર્ડમાં છે જ. હું માપણી કરાવું એટલે મારું કેજીબી દુરસ્તી થાય. કેજીબી દુરસ્તી માટે એનું ફોર્મ નંબર જે છે એ અગિયાર અને ફોર્મ નંબર પંદર અ બને જ છે, તો એને ઓનલાઈન કરી દો સીધું જે તે વ્યક્તિને જોતું. અચ્છા, પપ્પુ નંબર છ એટલે પુરવણી પત્રક નંબર છ જે છે, જેની અંદર ઓલરેડી સ્કેચ આવે જ છે, બધું કોમ્પ્યુટરાઇઝ જ છે, આને સીધું ઓનલાઈન કરો ને. અચ્છા, ચાલો એક બીજી વાત કરું. આ ઓનલાઈન થાય, કોઈ એને સ્કેચને બનેલો છે, સ્કેચ માપ સાથેનો છે, કેજીબી કઢાવો એટલે મળે છે, કોઈ ખેડૂતને ખબર જ નથી, અને એને સાત નંબરમાં સીધો ચડાવી શકાય. કેજીબી દુરુસ્તી થઈ જાય તો સાત નંબરમાં સીધો નકશો ચડાવી દો ને, કોઈના પગ પૂજવા જ ન જવા પડે. મારી વાત ન સમજાય તો થોડા રેવન્યુ બાબતે જાગૃત થવું પડશે. પણ તમે વિધાનસભાના સત્રની અંદર લાવશો ને એટલે ખાલી ચર્ચા કરશો એટલે એ લોકો નિષ્ણાંત છે, એને તરત ધ્યાનમાં આવશે કે ભાઈ આ સ્કેચ જે છે એ બનેલો તો છે જ, તો એ સીધા સાત નંબરમાં ઓનલાઈન ચડી જાય એવું કરો તો ભવિષ્યમાં કોર્ટ કેસ કજિયા ઘટશે અને ખેડૂતોની યાતનાઓનો પણ અંત આવશે. ચાલો નવી વાત કરીએ.
કે ભૂતકાળમાં સાંકળ કડીના માપ હતા, એટલે સમજી શકાય કે સાંકળ કડીના માપમાં બે સર્વેયર માપે તો બે ટકાનો ફેરફાર થાય અને ઘર છોડના નિયમમાં પાંચ ટકાનો ફેરફાર તેથી માન્યમાં આવતો હતો. ચાલો માનીએ, પણ આજે આજે પાંચ ગુઠ્ઠા જમીન હો ગુઠ્ઠા એ પાંચ ટકા એટલે કેટલી કેવડી રકમ થાય. કજિયા આના જ છે શેઢાપાળાના, નવા નવા શેઢા ખોતરા જ જાય છે. તમે આને હવે તો કાઢો, બે ટકાને પાંચ ટકાના નિયમને રદ કરો નવા પરિપત્ર દ્વારા, તો ઘણા બધા કજિયાઓ ઘટશે. અચ્છા ચાલો એટલું જ નહીં, એક બીજી વાત પણ કહું કે રીસર્વેના જે ગોટાળાઓ છે જેની અંદર સરકારી પ્રક્રિયાથી થયેલી ભૂલો છે, એના માટે માનો કે મારો કબજો ફેર આ બાજુવાળા ભાઈ હારે થઈ ગયો છે, તો મારે એની સહમતિ લેવા જવાની શું જરૂર પડે? એ શું કામ સહમતિ આપે? ક્ષેત્રફળનો સુધારો એ શું કામ સહમતિ આપે? શું કામ કરવાની જરૂર છે? હું જ્યારે વાંધા અરજી હતું તો મારું જૂનું હતું એ કરી નાખવું જોઈએ, સ્થળ ઉપર પણ મારું છે જ, કબજો પણ મારો સ્થળ ઉપર જ્યાં છે ત્યાં તમે ભૂલને કારણે કર્યો છે, તો આના માટે સહમતિ કાઢો અને સીધે સીધો જે વ્યક્તિ અરજી કરે છે એનું પંચરોજ કામ કરો કે સ્થળ સ્થિતિ ન્યા જ છે, તો એનું રીસર્વે ક્ષેત્રફળ સુધારો કબજા ફેર કરી દો. અને આવા બધા કામ માટે થઈને સમય મર્યાદા બાંધો એટલે ભ્રષ્ટાચાર ઘટશે અને ઝડપથી એનો નિકાલ થશે. સમય મર્યાદા તો હોવી જોઈએ દરેક કામની અંદર. તો આ પણ એક સુધારો કરવા જેવી બાબત છે. આમાં મેં બે બાબત કહી દીધી એકી સાથે, ફરીવાર વિડીયો સાંભળી લેજો, હું બહુ લાંબો વિડીયો કરવા માંગતો નથી. રીસર્વેના પરિપત્ર, નકશાફેર વગેરેની સમય મર્યાદા બાંધો અને ઇન્વર્ટ થતું નથી ક્યાંય તો ઇન્વર્ટ કરાવડાવો, ઇન્વર્ટ ન થાય ત્યાં પેનલ્ટીની જોગવાઈ રાખો, અધિકારી ઉપર દંડ પણ નાખો, તો પ્રજા કલ્યાણનું કામ સરળતાથી થશે. દબાણના પ્રશ્ને ખાસ આ બાબતો અગત્યની છે. ચાલો એક બીજી વાત કરીએ, ગામે ગામ રોડ રસ્તાના પ્રશ્નો છે. રોડ રસ્તાના પ્રશ્નો ઊભા ન થાય એવો જ ઉકેલ શોધાવું. ગ્રામ સમિતિની રચના કરો, ગ્રામ પંચાયત છે જ, ખેડૂતોને હારે રાખો, ઢોલની દાંડી પીટો, દરેક જગ્યાના નકશા જે છે એને ઓન રેકોર્ડ ઉપર લઈ આવો અને પછી જાહેરમાં મૂકો અને પછી એને ઓનલાઈન ચડાવો અને ડીએલઆરમાં ડેટા આપો, જેથી કરીને જ્યારે રસ્તાના પ્રશ્નો ઊભા થાય ત્યારે ઝડપથી એનો નિકાલ આવે. ચાલો પાણીની વાત કરીએ, એકબીજાના પાણીના નિકાલા જે છે એ પણ આ જ રીતે ઓનલાઈન રેકોર્ડમાં લઈ આવો, મારો પાણીનો નિકાલ હોય નોંધાઈ જવો જોઈએ. હવે તો દરેકના પાણીના નિકાલા છે નોંધો. તો આવી બધી વસ્તુઓ કરશો તો ઘણી બધી યાતનાઓનો અંત આવશે. ખેડૂત મિત્રો, વૈષ્ણવ જન તો એને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખ પર ઉપકાર કરે પણ મન અભિમાન ન આણે રે. તો મારા નામથી નહીં, તમે તમારા નામથી ધારાસભ્યો મહેરબાની કરી અને આવતા શિયાળુ સત્રમાં આ બાબતની રજૂઆત, હું તો કહું છું કે એકસો ને એંસી ધારાસભ્યો બધા જે છે એ આ મુદ્દાઓની રજૂઆત તમારા નામે કરો. મારું નામ રમણીકભાઈ કોટડિયા લેવાની ક્યાંય જરૂર નથી, પણ ખેડૂતોનું હિત થાય એવું ભલું કરો અને શિયાળુ સત્રમાં મારા આ મુદ્દાઓ જે છે એને ચર્ચામાં લો તો ખેડૂતોનું ખૂબ હિત થયું ગણાશે. ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જે વાત કરવા જઈ રહ્યો છું એકદમ અગત્યની છે, ધ્યાનપૂર્વક સાંભળજો, તમારા હિતની વાત છે. ખેડૂતો, તમને જે આ વાત કરવા જઈ રહ્યો છું એ બરાબર સમજજો. હમણાં શિયાળુ સત્ર શરૂ થાય છે. વિધાનસભાનું આ શિયાળુ સત્ર સ્પેશિયલ સત્ર છે. સ્પેશિયલ સત્ર એટલે શું? જૂના કોઈ પણ કાયદાઓ હોય, પ્રવર્તમાન કોઈ પણ ચાલુ કાયદાઓ હોય, આવા કાયદાની કોઈ પણ શબ્દનો સુધારો, વાક્યનો સુધારો કે ફકરાનો સુધારો આ સ્પેશિયલ શિયાળુ સત્રમાં લઈ આવી શકાય. એના માટેની આ સ્પેશિયલ જોગવાઈ છે. તો ખેડૂતોને જેટલા પ્રાણ પ્રશ્નો છે એ હું તમને રજૂ કરું છું. આનાથી અનેક ફાયદા થશે. સરકારનું કામ સરળ થશે, પ્રજા ઉપરનું ભારણ ઘટશે, ખેડૂતો સુખી થશે, કજિયાઓનો નિકાલ થશે અને આખરે કોર્ટ કચેરીનું ભારણ પણ ઘટશે. એટલું જ નહીં, રેવન્યુ અધિકારીઓ, મામલતદાર, પ્રાંત અને કલેક્ટર આવા જે કેસના ભરાવાઓ સાંભળે છે એમાંથી એ નવરા થશે તો પ્રજા કલ્યાણની અન્ય કામો પણ થઈ શકે. આવા બહુવિધ હેતુથી ખેડૂતોના લાભાર્થે આ માહિતી આપું છું. તમે આ માહિતીને કાંઈ ન સમજાય તો એટલી ફોરવર્ડ કરજો કે કોઈ પણ ધારાસભ્ય જે છે આ તમારો પ્રશ્ન લઈ અને વિધાનસભાની અંદર રજૂ કરે તો આ સ્પેશિયલ શિયાળુ સત્રમાં એનો ઉકેલ આવી શકે છે. ખેડૂતો એવું નહીં માનતા કે રમણીકભાઈના આ વિડીયોનું કોઈ મૂલ્ય નથી, મારે આનો જસ જોતો નથી. કોઈ પણ ધારાસભ્ય આ રજૂઆત કરે અને મારા ખેડૂતોના પ્રાણ પ્રશ્નો જો હલ થાય, નવ દસ જેટલા મેં પ્રાણ પ્રશ્નો છે રજૂ કર્યા છે અને બધા આરામથી એનું સોલ્યુશન આવે એમ છે. આમાંથી બે ચાર પ્રશ્નોના નિકાલ થશે ને તો પણ ખેડૂતોનું કલ્યાણ થશે. ચાલો પહેલા વેલી વાત કરીએ તો વિધાનસભાના શિયાળુ સત્રની અંદર કોઈ પણ ધારાસભ્ય શાસક પક્ષનો હોય, વિપક્ષનો હોય, ચાહે અપક્ષવાળો હોય તો પણ એ રજૂ કરી શકે છે. મેઇન પ્રશ્ન એ છે કે કોઈ પણ નોંધને નામંજૂર શા માટે કરો છો? નોંધ નામંજૂર કરતા પહેલા ન્યાયની રૂહે એને લેખિતમાં જાણ કરો અને ક્ષતિપૂર્તિ કરવાનો મોકો આપો તો એ ખેડૂત જે છે એની નોંધ નામંજૂર નહીં થાય, અપીલ પણ કરવી નહીં પડે અને સિસ્ટમ ઉપરનું ભારણ ઘટશે. તો નોંધને નામંજૂર કરતા પહેલા એક પરિપત્ર બહાર પાડો કે નોંધ નામંજૂર કરતા પહેલા ખેડૂતને ક્ષતિપૂર્તિ કરવાનો પૂરતો ટાઈમ આપો. ચાલો બીજું વાત કરીએ, ટિપ્પણ રિલેટેડ, માપણી રિલેટેડ મોટાભાગના પ્રશ્નો છે. ટિપ્પણમાં સાંકળ કડીના માપ આવતા હતા. એક સાંકળ તેત્રીસ ફૂટ, કડી એટલે બે ફૂટ. તમે આરામથી તમારા શેઢાના માપ ગણી શકતા હતા. આજે માપણી કરાવો છો ટોટલ રિવેક્સેશન મશીન, અને એવા મશીન આવી ગયા છે કે મીટર એકનો હું સેન્ટીમીટરનો ફરક ન આવે તો પણ માપણી શીટમાં તમે ચતુર્સીમાના માપ નથી આપતા, નીચે સ્કેલ આપો છો. હવે સ્કેલની પટ્ટીની અંદર એ ખબર છે ને એક એમએમનો એને એનો ફરક તો હોય છે. હવે એક સેન્ટીમીટર બરાબર આટલા મીટર એમ લખો, ખેડૂત કેવી રીતે માપે? તમે માપણી શીટમાં ઉપર સીધા માપ આપી દો ને ચતુર્સીમાના. આનો સુધારો કરો કે ભાઈ જે રીતે સાંકળ કડીના માપ ટીપણમાં આપતા હતા એમ નવી માપણી એક પ્રકારનું નવું ટીપણ જ બને છે, કેજીપી દુરસ્તી બને છે ત્યારે, તો એની અંદર સીધા ચતુર્સીમાની અંદર ચારે દિશામાં કેટલા મીટર થાય છે સ્પષ્ટ ત્યાં લખીને આપો એટલે ખેડૂત નક્કી કરી શકે. ચાલો એક બીજી વાત કરું કે ભૂતકાળમાં જ્યારે જરીફની સાંકળ પડતી હતી ત્યાં દડી નાખવામાં આવતી હતી અને દડીથી માણસો બીતા હતા. આજે કોઈ સેનાથી બીતા જ નથી. તમે એક પરિપત્રની અંદર નવી જોગવાઈ કરો કે જ્યાં જરીફનું માપ પડે, એટલે અત્યારના સર્વેનું માપ પડે, ત્યાં કમસે કમ દડી તો નાખો. કબજો આપવાની હું વાત નથી કરતો, એટલો તો કાયદો હું જાણું છું કે કબજો ન છોડાવી શકાય, પણ તો દડી તો ઘાલવા દો. તો દડી નાખવા માટે જે છે એને સત્તા આપો. અને દડી ક્યાંય નાખતા જ નથી. પ્રાઇવેટ કયો તો આપણી ભૂંગળી ઘોઈ દે આમ કરીને આમ, એટલે બીજી વખત ખાલી પગ આવે ને તો નીકળી જાય. મોટી દડી નાખવાની વ્યવસ્થા કરો, ભલે ખેડૂતના ખર્ચે નખાવડાવો, ખેડૂત મજૂર હાજર રાખશે, પણ દડી નાખો. દડીને નુકસાન કરે તો પગલાં લો, ફોજદારી ફરિયાદ લો અને પેનલ્ટી નક્કી કરો. આવી પણ જોગવાઈ થઈ શકે. જો કજિયા ઓછા કરવા હોય તો સરકારનું કામ છે કે આવા બધા સુધારાઓ સમયાંતર કરવા પડે. ભૂતકાળમાં એ ચાલતું હતું, ક્યાં કોઈ એવો પરિપત્ર આવ્યો છે કે હવે દડી ન નાખવી એમ? જરીફની સાંકળથી માણસો વીતા હતા, શા માટે નથી વીતા? તો કાયદાને માણસો ઘોડીને પી જાય છે, જેમ એજ્યુકેટેડ થાય છે. તો એના માટે પણ આવી એક સુધારા જોગવાઈ કરી શકાય. હું ઘણા બધા સુધારા સૂચવું છું, જેટલા તમને વાયેબલ લાગે એટલા કરજો. પણ તમામ ધારાસભ્યોને રિક્વેસ્ટ કરું છું કે તમે આ વિધાનસભાના સ્પેશિયલ શિયાળુ સત્રમાં રજૂ કરો. અને તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ચોરે બેઠા બેઠા સરકારની ટીકા કરવાથી કાંઈ નહીં વળે. તમારું હિત જાળવવું હોય તો આ મારા વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો. આખા ગુજરાતમાં આ વિડીયો ફરવો જોઈએ અને વિધાનસભાની અંદર આવતા શિયાળુ સત્રમાં એની ચર્ચા થવી જોઈએ. ભલે રમણીકભાઈ કોટડિયાનું નામ ચર્ચામાં ન આવે, પરંતુ તમારો જે તકલીફવાળો મુદ્દો છે એ તો ચર્ચામાં આવવો જ જોઈએ અને એ જવાબદારી તમારા સૌની છે. ખેડૂત મિત્રો, જરીફની સાંકળની જેમ વાત કરી એવી રીતે બીજી વાત કરું કે ડીઆઈએલઆરના તમામ ડોક્યુમેન્ટ ઈ ધારાના જેમ ડોક્યુમેન્ટ ઓનલાઈન છે એમ બધા ઓનલાઈન કરો. જેમ કે તમારા સાત બાર આઠ અને ઉત્તરોત્તર હકપત્રક પાંચ રૂપિયા ભરીને મળે છે, તો એવી જ રીતે હવે નવા સાધનિક કાગળો પણ ઓનલાઈન કરો, એટલે કોઈના પગ પૂજવા ના જવા પડે. સાધનિક કાગળ જેને જરૂર પડે ઓનલાઈનથી કઢાવી લે, એના માટે જરૂર પડે તો તમે એનો મોબાઈલ નંબર નાખી અને કેપ્ચા કોડ નખાવડાવો, એટલે ખુફિયા બાબત જળવાઈ રહે. દરેક વસ્તુના સોફ્ટવેરમાં ઈલાજ છે. પાછા એવા નહીં કહેતા કે આમાં કોઈની પ્રાઇવેસી ન જળવાય. આજે કોઈ વસ્તુ એવી નથી કે પ્રાઇવેસી ન જળવાય. તમારા આધાર કાર્ડમાં સુધારા કરો, કેમ ગામ નથી કરી શકતા? તમે જ કરી શકો, તમને જ મળે. આવું બધું પણ થઈ શકે. મન હોય તો માળવે જવાય. અચ્છા, ચાલો બીજી વાત કરીએ કે જેમ ડીએલઆરના તમામ ડોક્યુમેન્ટ હાલીમાજી તમે એને ટીપણ કયો કે જે કાંઈ કયો એ આ બધી વસ્તુ ઓનલાઈન અત્યારે જાઓ તો સ્કેચ સ્કેન કરેલું છે એમાંથી જ પ્રિન્ટ કાઢી દે છે, તો બધા ઓનલાઈન કરો ને. એવી જ રીતે સીમખડો, આકારબંધ વગેરે વસ્તુઓ જે છે, જૂના માપણી રજિસ્ટર નકર ત્યાં લાઈનમાં ઉભા રહેવા માટે હું કામ જવું પડે ભાઈ? એની પાસે રોજના અમારા રાજકોટની વાત કરીએ તો પાંચસો પાંચસો અરજીઓ આવે છે. મહેકમ તો વધતું નથી, એટલે અધિકારીઓનો પણ વાંક નથી, વાંક સરકારનો છે. સરકારે સુધારો કરવો જોઈએ. બધું ઓનલાઈન કરી નાખો ઝડપથી. શા માટે ન થાય? ન થાય તો પ્રાઇવેટને કોન્ટ્રાક્ટ આપીને કરી શકાય. તો ઝડપથી આ બધું ઓનલાઈન કરો. અચ્છા, ચાલો નવી વાત કરીએ જે ઓલરેડી તમારી પાસે રેકોર્ડમાં છે જ. હું માપણી કરાવું એટલે મારું કેજીબી દુરસ્તી થાય. કેજીબી દુરસ્તી માટે એનું ફોર્મ નંબર જે છે એ અગિયાર અને ફોર્મ નંબર પંદર અ બને જ છે, તો એને ઓનલાઈન કરી દો સીધું જે તે વ્યક્તિને જોતું. અચ્છા, પપ્પુ નંબર છ એટલે પુરવણી પત્રક નંબર છ જે છે, જેની અંદર ઓલરેડી સ્કેચ આવે જ છે, બધું કોમ્પ્યુટરાઇઝ જ છે, આને સીધું ઓનલાઈન કરો ને. અચ્છા, ચાલો એક બીજી વાત કરું. આ ઓનલાઈન થાય, કોઈ એને સ્કેચને બનેલો છે, સ્કેચ માપ સાથેનો છે, કેજીબી કઢાવો એટલે મળે છે, કોઈ ખેડૂતને ખબર જ નથી, અને એને સાત નંબરમાં સીધો ચડાવી શકાય. કેજીબી દુરુસ્તી થઈ જાય તો સાત નંબરમાં સીધો નકશો ચડાવી દો ને, કોઈના પગ પૂજવા જ ન જવા પડે. મારી વાત ન સમજાય તો થોડા રેવન્યુ બાબતે જાગૃત થવું પડશે, પણ તમે વિધાનસભાના સત્રની અંદર લાવશો ને એટલે ખાલી ચર્ચા કરશો એટલે એ લોકો નિષ્ણાંત છે, એને તરત ધ્યાનમાં આવશે કે ભાઈ આ સ્કેચ જે છે એ બનેલો તો છે જ, તો એ સીધા સાત નંબરમાં ઓનલાઈન ચડી જાય એવું કરો તો ભવિષ્યમાં કોર્ટ કેસ કજિયા ઘટશે અને ખેડૂતોની યાતનાઓનો પણ અંત આવશે. ચાલો નવી વાત કરીએ.
કે ભૂતકાળમાં સાકર કડીના માપ હતા, એટલે સમજી શકાય કે સાકર કડીના માપમાં બે સર્વેયર માપે તો બે ટકાનો ફેરફાર થાય અને ઘર છોડના નિયમમાં પાંચ ટકાનો ફેરફાર તેથી માન્યમાં આવતો હતો. ચાલો માનીએ, પણ આજે આજે પાંચ ગુઠ્ઠા જમીન હો ગુઠ્ઠાએ પાંચ ટકા એટલે કેટલી કેવડી રકમ થાય. કજિયા આના જ છે, શેઢા પાળાના નવા નવા શેઢા ખોતરા જ જાય છે. તમે આને હવે તો કાઢો, બે ટકાને પાંચ ટકાના નિયમને રદ કરો નવા પરિપત્ર દ્વારા, તો ઘણા બધા કજિયાઓ ઘટશે. અચ્છા ચાલો એટલું જ નહીં, એક બીજી વાત પણ કહું કે રીસર્વેના જે ગોટાળાઓ છે જેની અંદર સરકારી પ્રક્રિયાથી થયેલી ભૂલો છે, એના માટે માનો કે મારો કબજો ફેર આ બાજુવાળા ભાઈ હારે થઈ ગયો છે, તો મારે એની સહમતિ લેવા જવાની શું જરૂર પડે? એ શું કામ સહમતિ આપે? ક્ષેત્રફળનો સુધારો એ શું કામ સહમતિ આપે? શું કામ કરવાની જરૂર છે? હું જ્યારે વાંધા અરજી હતું તો મારું જૂનું હતું એ કરી નાખવું જોઈએ, સ્થળ ઉપર પણ મારું છે જ, કબજો પણ મારો સ્થળ ઉપર જ્યાં છે ત્યાં તમે ભૂલને કારણે કર્યો છે, તો આના માટે સહમતિ કાઢો અને સીધે સીધો જે વ્યક્તિ અરજી કરે છે એનું પંચરોજ કામ કરો કે સ્થળ સ્થિતિ ન્યા જ છે તો એનું રીસર્વે ક્ષેત્રફળ સુધારો કબજાફેર કરી દો અને આવા બધા કામ માટે થઈને સમય મર્યાદા બાંધો એટલે ભ્રષ્ટાચાર ઘટશે અને ઝડપથી એનો નિકાલ થશે. સમય મર્યાદા તો હોવી જોઈએ દરેક કામની અંદર. તો આ પણ એક સુધારો કરવા જેવી બાબત છે. આમાં મેં બે બાબત કહી દીધી, એકી સાથે ફરીવાર વિડીયો સાંભળી લેજો, હું બહુ લાંબો વિડીયો કરવા માંગતો નથી. રીસર્વેના પરિપત્ર, નકશાફેર વગેરેની સમય મર્યાદા બાંધો અને ઇન્વર્ટ થતું નથી ક્યાંય તો ઇન્વર્ટ કરાવડાવો, ઇન્વર્ટ ન થાય ત્યાં પેનલ્ટીની જોગવાઈ રાખો, અધિકારી ઉપર દંડ પણ નાખો, તો પ્રજા કલ્યાણનું કામ સરળતાથી થશે. દબાણના પ્રશ્ને ખાસ આ બાબતો અગત્યની છે. ચાલો એક બીજી વાત કરીએ, ગામે ગામ રોડ રસ્તાના પ્રશ્નો છે. રોડ રસ્તાના પ્રશ્નો ઊભા ન થાય એવો જ ઉકેલ શોધાવું. ગ્રામ સમિતિની રચના કરો, ગ્રામ પંચાયત છે જ, ખેડૂતોને હારે રાખો, ઢોલની દાંડી પીટો, દરેક જગ્યાના નકશા જે છે એને ઓન રેકોર્ડ ઉપર લઈ આવો અને પછી જાહેરમાં મૂકો અને પછી એને ઓનલાઈન ચડાવો અને ડીએલઆરમાં ડેટામાં આપો, જેથી કરીને જ્યારે રસ્તાના પ્રશ્નો ઊભા થાય ત્યારે ઝડપથી એનો નિકાલ આવે. ચાલો પાણીની વાત કરીએ, એકબીજાના પાણીના નિકાલા જે છે એ પણ આ જ રીતે ઓનલાઈન રેકોર્ડમાં લઈ આવો. મારો પાણીનો નિકાલ હોય તે નોંધાઈ જવો જોઈએ. હવે તો દરેકના પાણીના નિકાલા છે નોંધો. તો આવી બધી વસ્તુઓ કરશો તો ઘણી બધી યાતનાઓનો અંત આવશે. ખેડૂત મિત્રો, વૈષ્ણવ જન તો એને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખ પર ઉપકાર કરે પણ મન અભિમાન ન આણે રે. તો મારા નામથી નહીં, તમે તમારા નામથી ધારાસભ્યો મહેરબાની કરી અને આવતા શિયાળુ સત્રમાં આ બાબતની રજૂઆત, હું તો કહું છું કે એકસો ને એંસી ધારાસભ્યો બધા જે છે એ આ મુદ્દાઓની રજૂઆત તમારા નામે કરો. મારું નામ રમણીકભાઈ કોટડિયા લેવાની ક્યાંય જરૂર નથી, પણ ખેડૂતોનું હિત થાય એવું ભલું કરો અને શિયાળુ સત્રમાં મારા આ મુદ્દાઓ જે છે એને ચર્ચામાં લો તો ખેડૂતોનું ખૂબ હિત થયું ગણાશે. ખૂબ ખૂબ આભાર.